શ્રી દ્વારકાધીશ સુખધામ દ્વારા અપરિણીત યુવક યુવતીઓનું જીવનસાથી પસંદગી સંમેલન યોજવામાં આવ્યું હતું.
પ્રભુ શ્રી દ્વારકાધીશની અસીમ કૃપાથી તૃતીય ગુરુ નિત્યલીલાસ્તવ રજેશ કુમાર મહારાજશ્રીના આશીર્વાદ દ્વારા પૂજ્ય શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજશ્રી પાવન નિશ્રામાં મુખ્ય મનોરથી પંચમહાલ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી મયંકભાઈ ઉર્ફે લાલાભાઈ જી દેસાઈ જાંબુઘોડાવાળાના મુખ્ય મનોરથી સ્વરૂપ અતિથિ વિશેષ પદે યુવા વૈષ્ણવ કોર્પોરેટર નૈતિકભાઈ રાકેશભાઈ તલાટી, પુલીકેમ્પ વિશ્વ લાડ સમાજના મુંબઈના ઉપપ્રમુખ અંબુભાઈ શાહ, વલ્લભ સ્ટીલના રાજેશ પરેખ, ભામાશાહ અલ્કેશભાઈ તમાકુવાડા, બીરેન શાહ, ડભોઈ તાલુકા ભાજપ પ્રમુખ અલ્પેશ શાહ, મહિલા અગ્રણી કેતુબેન દેસાઈ વગેરેની ઉપસ્થિતિમાં મેમરીઝ વૃંદાવન ચાર રસ્તા, વાઘોડિયા રોડ, વડોદરા ખાતે યોજાયું. દીપ પ્રાગટ્ય કરતા વચનામૃત દ્વારા જણાવ્યું કે સેટિસ્ફેક્શન એન્ડ સેક્રિફાઈસ દ્વારા ઉપસ્થિત તમામ પ્રભુતામાં પગલાં માંડે એવી પ્રભુ શ્રી દ્વારકાધીશને વિનંતી કરી હતી. પૂજ્યશ્રીની હાજરીમાં યોજાઈ રહેલ લગ્ન સૌ મેળાવડો એ ખરેખર વાલીઓ માટે પણ આશીર્વાદરૂપ સાબિત થશે. ત્યારે પસંદગી સંમેલનમાં દેશ વિદેશના એકસો છત્રીસ યુવતીઓ, છસો ચોસઠ યુવકો લગ્ન ઉત્સુકોએ ભાગ લીધો હતો.
માટે હું આમંત્રું છું સુખધામની પાઠશાલાની બાળકોને તથા.
શ્રી અંબુકાકા વ્રજેશભાઈ એવં અન્ય મંચસ્થ મહાનુભાવોનું હું હૃદયપૂર્વક સ્વાગત કરું છું. આમંત્રિત.
માટે આ પ્રસંગ રાખવામાં આવ્યો છે, આ મેળાવડો રાખવામાં આવ્યો છે એવા યુવા યુવતીઓ અહીંયા નજર નાખવામાં આવે તો યુવા યુવતીઓ કરતા.
ખરેખર લગ્ન બહુ અઘરો વિષય છે આજના યુગમાં. અમદાવાદના એક મેળાવડામાં હું ગયો એટલે જેમ શૈલેષભાઈએ કીધું કે જલ્દી જલ્દી પ્રોગ્રામ શરૂ થાય, ત્યાં જે કાર્યકરો હતા મને કે જે જે કેટલા મિનિટ બોલશો? મેં કીધું તમે કહો એટલા મિનિટ. તો એમણે કીધું કે બે જ મિનિટ જે જે બોલો તો વધારે સારું. મેં કીધું એક જ મિનિટ બોલીશ કે લગ્નની શરૂઆત કોમ્પ્રોમાઇઝથી થાય છે અને લગ્નનો અંત સેક્રિફાઈસમાં થાય છે. જીવનની શરૂઆતની અંદર ઘણા નાના મોટા કોમ્પ્રોમાઇઝ કરવાના હોય છે. શૈલેષભાઈએ કીધું બધા બહુ શાંત બેઠા છે, બધાના દિમાગમાં ગડમથલ ચાલે છે કે આજે થશે કે નહીં, થશે કે નહીં, મળશે કે નહીં, મળશે.